નડિયાદ બાર એસોસિયેશન વકીલ મિત્ર હાર્દિકભાઈ એ ભટ્ટ નાઓના વિરુદ્ધ ખોટી રીતે નો ગુનો નોંધવામાં આવેલ છે તે બાબતે સાચી ન્યાયિક તપાસ થાય અને ગુનેગારોની સામે કડકમાં કડક શિક્ષાત્મક કાનૂની કાર્યવાહી કરવામાં આવે તે હેતુથી આજરોજ નડિયાદ બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રો દ્વારા આજ રોજ માન્ય પોલીસ અધિક્ષક સાહેબ શ્રી તથા માન્ય કલેક્ટર સાહેબ શ્રીને લેખિતમાં આવેદનપત્ર આપવામાં આવેલ છે.
ગઈકાલે જે બનાવ બન્યો છે એ બનાવના અનુસંધાને જ મેં આ આવેદનપત્ર અપાયા છે. હવે આ આવેદનપત્રમાં રજૂઆત એવી છે કે ગઈકાલે જે બનાવ બન્યા છે એ બનાવ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા છે અને જે રીતે મહાનગરપાલિકામાં ઓફિસમાં જે બનાવ બન્યો છે એમાં સ્પષ્ટ દેખાય છે કે શું બનાવ બન્યો છે. તેમ છતાં પાછળથી આ ખોટી ફરિયાદો થઈ અને ખોટા આરોપી બનાવ્યા. એમાં હાર્દિક ભટ્ટ પોતે વકીલ છે.
આ હાર્દિક ભટ્ટ જે છે સાહેબ, એમને અઠ્યાવીસમી તારીખે નડિયાદ મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર સાહેબ શ્રીને જે કર્મચારીઓને જે નગરપાલિકાની અંદર જે નોકરી કરતા હતા તે નોકરી કરતા કર્મચારીઓના પીએફના પગાર પીએફના પૈસા એમને મળે એ બાબતની રજૂઆત એમણે મહેન્દ્રભાઈ દેસાઈ સાહેબને એમણે કરેલી હતી. તે બાબત માટે એમણે ત્યાં આગળ ગઈકાલે મળવા માટે ગયા હતા તો મહેન્દ્રભાઈ દેસાઈ જે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબ છે એમની ઓફિસની અંદર હાર્દિકભાઈ, પછી ગોકુલભાઈ શાહ એ બધા જે બેઠેલા હતા એની અંદર બેઠેલા હતા. તે સમય દરમિયાન આ અસામાજિક તત્વો એમની ચેમ્બરમાં ઘૂસી જઈને મારામારી કરેલી છે સાહેબ. ત્યાં આગળ પોલીસના નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનના ચાર ડિસ્ટાફના કર્મચારી તે વખતે ત્યાં આગળ હાજર હતા અને બાજપાઈ સાહેબ અને એ લોકો જે છે એ જ એમને ત્યાં આગળ એમના ઘરે મૂકીને ગયેલા છે. એમની જે ફરિયાદમાં જે એફઆઈઆરમાં એવું કહેવામાં આવે છે, જે એફ જે બનાવની ઘટના જે છે સાહેબ એ એક વાગ્યાની બતાવે છે અને પાંચ વાગે જે આ ફરિયાદી જે છે ફરિયાદ આપવા માટે ગયા છે, જે ફરિયાદી ફરિયાદી જે ફરિયાદ આપવા માટે ગયા છે એની અંદર એ જાતે એવું કહે છે કે ભાઈ અમે બહાર નીકળ્યા ત્યાં આગળ બહાર નીકળ્યા ત્યાં આગળ અમને આ લોકો આ ફરિયાદીઓ જે છે આ રીતે આવું જે અસભ્ય વર્તન કરેલું છે. પણ જ્યારે પોલીસને જાણ કરેલી છે, પીઆઈ સાહેબ ત્યાં આગળ હાજર છે, પોલીસ સ્ટેશનના ચાર કર્મચારી ડિસ્ટાફના ચાર કર્મચારીઓ ત્યાં આગળ હાજર છે, એમની હાજરીમાં ત્યાં આગળ હાર્દિકભાઈને એમની એમને ત્યાં આગળ એમને ઘરે મૂકવા માટે ગયેલા છે. તો આ ફરિયાદ કઈ રીતે સાહેબ દાખલ થાય?
એટલે અમારી સાહેબ ખાલી સાચી તપાસ થાય અને આ ફરિયાદ ફરિયાદ થઈ જાય, ફરિયાદના સાચી તપાસ થાય, સાચી અને તરત તપાસ થાય.
એમને એવું કેવું છે કે આજે આ જે ફરિયાદના જે પુરાવા જે છે, સીસીટીવીના પૂરા પુરાવા જે છે, નડિયાદમાં મહાનગરપાલિકાની અંદર સીસીટીવીના પુરાવા તેમને કબજે લેવા, જે ફરિયાદ જે જે આઈઓ છે, જે ડીવાયએસપી સાહેબ એસસી એસટી સેલના જે આઈઓ છે એ આઈઓ જે છે એમના દ્વારા તટસ્થ તપાસ કરવામાં આવે. કારણ કે આ એક વકીલ છે હાર્દિક ભટ્ટ જે છે એ વકીલ છે, એ જે વકીલે જે ડેપ્યુટી કમિશનરને ત્યાં આગળ રજૂઆત કરવા માટે સાહેબ ગયેલા છે, કોઈ વકીલ એમને ત્યાં આગળ એમની રજૂઆત કરવા પણ ના જઈ શકે સાહેબ.
ઇન્વેસ્ટિગેશન સાચું થાય ટૂંકમાં એમ.
અમારી માંગણી બીજું નથી કે તટસ્થ તપાસ થાય, સાચી ને ન્યાય.
અમારી સાહેબ એટલી જ માગણી છે કે જે ડીવાયએસપી સાહેબ, જે એસસી એસટી સેલના સેલના જે ડીવાયએસપી સાહેબ જે છે એ એ જેટલા બી ફરિયાદી જે છે એ ફરિયાદીની તપાસ જે છે એ નામદાર સુપ્રીમ કોર્ટના જજમેન્ટ મુજબ ફરિયાદીનું નિવેદન જે છે, ફરિયાદીના પુરાવા જે છે એ ઓડિયો વિડીયોગ્રાફી તરીકે કરી કરવામાં આવે.
હમ એ તો સાચી તપાસ કરે, સાચી દિશામાં તપાસ કરે.
અમે અમારા પુરાવા જે છે એ સોશિયલ મીડિયાની અંદર જે ન્યૂઝ ચેનલોની અંદર એ પુરાવાઓ જાહેર થયેલા છે. જે મારામારી જે નડિયાદ મહાનગરપાલિકાની અંદર જે એમના માણસોએ અમારા માણસ ઉપર કરેલી, રવિભાઈ ઉપર કરેલી જે છે એ જાહેર થયેલી છે. એને ધ્યાને લઈને સાહેબ નડિયાદ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર સાહેબ શ્રી અને એસપી સાહેબ શ્રી ફરિયાદી બને.
હમ
આ ફરિયાદ જે છે જે મહાનગરપાલિકાની અંદર બનેલી છે સાહેબ, એમના તાબાના ચાર કર્મચારીઓ ત્યાં આગળ હાજર હતા અને પોલીસ તંત્ર પણ ત્યાં આગળ હાજર હતું સાહેબ. એમને દેસાઈ સાહેબના દ્વારા બોલાવવામાં આવેલા છે, ડેપ્યુટી કમિશનર દેસાઈ મહેન્દ્રભાઈ દેસાઈ સાહેબના જે છે.
હમ હવે અત્યારે આપણે આવેદન પત્રનો મુદ્દો
એટલે અમે સાહેબ આવેદનપત્ર એટલા માટે આપવા માટે આવ્યા છે
બસ એ તટસ્થ તપાસ થાય અમારે બીજું.
બસ બસ ભાઈ.
કે અમારી તપાસ જે છે અમને તટસ્થ અને ન્યાયિક તપાસ થાય અને એમાં અમને ન્યાય મળે.
ચોક્કસ.
જી સાહેબ.
સામા પક્ષ સાહેબ હજુ કોઈ ફરિયાદ લીધી નથી.
Parikh, advocate, Nadiad, Nadiad bar association.
હા ચિરાગભાઈ, આજે તમે જે એસપી ઓફિસમાં આવ્યા છો, શા કારણથી આવ્યા?
જી, અમારા એક વકીલ મિત્ર છે હાર્દિક અશ્વિનભાઈ ભટ્ટ, તેઓ નામની સામે કાલે ગઈકાલના રોજ એટ્રોસિટીની એક ફરિયાદ દાખલ થયેલી છે. જે એટ્રોસિટીની ફરિયાદમાં તેમના દ્વારા deputy municipal municipal commissioner Mahendra Desai સાહેબ શ્રીનાઓને મહાનગરપાલિકાની અંદર જે બે હજાર અગિયારથી બે હજાર ચોવીસ પચીસ સુધીની અંદર જે કર્મચારીઓ કામ કરતા હતા તેઓની પીએફની રજૂઆત બાબતેની ફરિયાદ તેમના દ્વારા અઠ્યાવીસમી તારીખે આપવામાં આવેલી હતી. તે ફરિયાદના અનુસંધાને કાલે હાર્દિક ભટ્ટ અને તેમના જે મિત્રો જે છે અને જૂના ભૂતપૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલરો જે છે ત્યાં આગળ રજૂઆત કરવા માટે ગયેલા હતા. તે સમય દરમિયાન ત્યાં આગળ અસામાજિક તત્વો દ્વારા ત્યાં આગળ જે મારફાડને કરવામાં આવે છે, જે વિડીયોની અંદર દેખાઈ સ્પષ્ટ રીતે દેખાઈ આવે છે. અને આ હાર્દિક ભટ્ટનાઓની સામે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ શ્રીનાઓના દ્વારા અને એસસીએસસી સેલના ડીવાયએસપી સાહેબ શ્રીનાઓના દ્વારા સાંજના સાંજના પાંચ વાગ્યાના સુમારે એક એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેમાં તેમના દ્વારા એવું કહેવામાં આવે છે કે ભાઈ આ વ્યક્તિઓના દ્વારા અમને ખોટી રીતે ખોટા અસભ્ય વર્તન કરવામાં આવેલું છે અને અભદ્ર ભાષામાં વાતચીત કરવામાં આવી છે. પરંતુ આ જે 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 સમય દરમિયાન ઘટના બનેલી છે ત્યાં આગળ નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનના ચાર પોલીસ કર્મચારીઓ, ડિસ્ટાફના ચાર પોલીસ કર્મચારીઓ ત્યાં આગળ હાજર હતા. તે સમય દરમિયાન નડિયાદના ડીવાયએસપી સાહેબશ્રી પણ નાઓના પણ ત્યાં આગળ આવી ગયેલા હતા. ત્યાં આગળ આ જગ્યા ઉપર નડિયાદ મહાનગરપાલિકાની અંદર તેમના જે પોલીસ કર્મચારીઓ જે છે તેમની રૂબરૂમાં ત્યાં આગળ આવી ગયેલા હતા. તે સમય દરમિયાન આ આવી કોઈપણ પ્રકારની ઘટના બનેલી નથી. અને અમારી એવી માંગણી છે કે ભાઈ નડિયાદ મહાનગરપાલિકાની અંદર જે સીસીટીવી ફૂટેજ જે જે છે એને એને તપાસના કામે જે સામેલ રાખવામાં આવે અને જે તપાસ કરનાર તક અમલદાર જે છે એમને જે આ વિડીયોની અંદર પણ સ્પષ્ટ દેખાઈ આવે છે એ વિડીયો પણ એમને તપાસના કામે એમને સામેલ રાખી અને કબજે કરવામાં આવે, અમારી આવી માગ છે. અમે વકીલ તરીકે હાર્દિક હાર્દિક ભટ્ટની સામે જે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે એ બાબતેની જે ફરિયાદ જે એમના દ્વારા જે દાખલ કરવામાં આવેલી છે એ બાબતની ફરિયાદ જે છે, ફરિયાદી જે છે સીસીટીવી ફરિયાદીનું જે નિવેદન આપવામાં આવે, એના જે પુરાવામાં આપવામાં આવે એ સીસીટીવી ફૂટેજની સામે એ ઓડિયો વિડીયો સાથે એને સામેલ રાખવામાં આવે, જે ભારતીય સુપ્રીમ કોર્ટના નિયમો મુજબ. અને અમારી એ માંગ છે કે ભાઈ તટસ્થ અને ન્યાયિક તપાસ થાય. એક વકીલની સામે જ્યારે વકીલ રજૂઆત કરવા માટે જાય છે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરની સાથે અને ત્યાં આગળ આવીને અસામાજિક તત્વો ત્યાં આગળ તોફાન થાય છે અને એમની એમની ચેમ્બરમાં એ લોકો આવીને ત્યાં આગળ ધમાલ કરે છે, પણ એ વકીલ જે રજૂઆત કરે છે એ રજૂઆત પણ કરવા માટે ના જઈ શકે. આ દેશની અંદર એક વકીલને એટલો પણ અધિકાર નથી રહ્યો કે જે ન્યાયિક પ્રક્રિયાની અંદર એમને ન્યાય મળે, ન્યાય મેળવવા માટે એ વ્યક્તિએ ત્યાં આગળ મહેનત કરેલી હતી. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબે મહેન્દ્રભાઈ દેસાઈ સાહેબ જે છે એ છે, પછી મ્યુનિસિપલ કમિશનર સોલંકી સાહેબ જે છે તેમના દ્વારા જે આ જે કર્મચારીઓના જે પીએફના નાણાં જે છે એમાં જે કંઈ બી થયેલું એ એમને સત્વરે એમને સુપ્રત કરવા જોઈએ. એમને જે એમના કર્મચારીઓ છે એમની રજૂઆત હાર્દિકભાઈ ભટ્ટ જે છે વકીલ તરીકે કરવા માટે ગયેલા હતા, નહીં કે એમના પોતાના પગારના પીએફના નાણાં એમને લેવા માટે ગયેલા હતા ત્યાં આગળ. એટલે નડિયાદ મહાનગરપાલિકાના જે કમિશનર સાહેબ જે છે એ અને ડેપ્યુટી કમિશનર સાહેબશ્રીને એટલી નમ્ર વિનંતી કે આ તપાસ જે એમના અનુસંધાને જે કરવા એમના દ્વારા જે જેટલી બી ફરિયાદો કરવામાં આવેલી છે તેમાં તટસ્થ અને ન્યાયિક તપાસ કરવામાં આવે. અજીતભાઈ.